ડોક્ટર ઘનશ્યામ કાકડિયાની શાયરનો હોસ્પિટલમાં દાખલ થયા હતા, જેથી ડોક્ટરે તેમને 2 જૂને પી.પી.માણીયા હોસ્પિટલમાં દાખલ થવા કહ્યું હતું અને તારીખ 3 જૂને ડોક્ટર ઘનશ્યામ કાકડિયાએ તેમનું ઓપરેશન કર્યું હતું. ઓપરેશન બાદ આ મહિલાને આંખમાં દેખાતું બંધ થઈ ગયું હતું. ભાનુબેનને બંને આંખે દેખાતું ન હોવાથી પતિએ પોલીસને ફરિયાદ કરી હતી, જેથી રવિન્દ્રભાઈએ ડોક્ટરને જાણ કરતા સોજો ઉતર્યા બાદ દેખાતું થઈ જશે તેવું જણાવ્યું હતું. જોકે 15 દિવસ બાદ પણ તેમને આંખે દેખાતું થયું ન હતું અને ડોક્ટરે હવે આમાં કંઈ પણ નહીં થાય તેવું કહીને હાથ ખંખેર્યા છે.
જગ્યાની છે આપણે લાલ દરવાજા ઘનશ્યામ કાકડિયા ડોક્ટર કમરના, મારા ઘરના મેં તપાસ કરાવી હતી ત્યાં કે કમરનું ઓપરેશન હશે બે ગાદીનું, બરોબર? બે ગાદીનું ઓપરેશન છે, મણકાની ગાદી ખસી ગઈ છે એટલે એક નસ દબાય છે એટલે પગ દુખતા હતા. એ એના એ કે તમે પછી એમઆરઆઈ બધું કરાવ્યું અમે ત્યાં નીચે લાલ દરવાજા, કે એમઆરઆઈ થઈ કે રેડી થઈ ગયું. હવે તમારે કે પીપી માણિયામાં દાખલ થવાનું છે રવિવારે 2 તારીખે, રવિવારે 2 તારીખે 11 વાગે દાખલ છે. સવારમાં ઓપરેશન છે 3 વાગે, એટલે 6 વાગે સવારમાં 6 વાગે સોમવારે. પછી ઓપરેશનમાં લઈ ગયા 6 વાગે, પછી એને 4 વાગે બારી લાવ્યા, 4 વાગે બારી લાવ્યા. પછી એને 2 કલાક પછી ધ્યાન ઉતર્યું એટલે એ કે મને દેખાતું નહીં. પછી દર્દીને રૂમાલ લાવ્યા, મેં તો થોડીક વાર તું ખાઈ તને હમણાં ધ્યાન ઉતરશે. પછી ધ્યાન ઉતર્યું ને 3 કલાક થઈ આંખું મળી હોજવા. પછી મેં આંખના ડોક્ટરને બોલાવ્યા તરત, એ કે આપણે એમઆરઆઈ કરવો પડે મગજ આંખનો. મેં એમઆરઆઈમાં અમે લઈ ગયા રાતે 9 વાગે પીપી માણિયા, બરોબર નહીં. પછી એમઆરઆઈમાં એવું કે આંખમાં લોહી આવી ગયું છે અને હોજ આવી ગયું છે, એના હિસાબે આંખું બંધ થઈ ગયું. 4-5 દિવસમાં તમને કે ટ્રીટમેન્ટ શરૂ કર્યું એટલે હોજો ઉતરી જાય. જો શરૂ કર્યું પછી કોઈ કાંઈ હોજો બોજો ઉતર્યો નહીં. હવે થોડા થોડા ઉતરે છે અને એક આંખમાં સહેજ સહેજ દેખાય છે. એ લોકો એમ કે સાહેબ તમે રજા લઈ લો, ત્યાં બિલ ભરો. અને ઘનશ્યામ કાકડિયા છે, અટાણે ટાંકા તોડવાના હતા, 15 દિવસ આવી જાય કે હું ન આવું, કેસ થઈ ગયો એટલે હું ટાંકા તોડવા ન આવું. અમારી માંગ છે જે અમારે બિલ જે ખર્ચ થયો છે એ ભરવાનો છે અને આંખની જે ટ્રીટમેન્ટ અમારે થાય એને ખર્ચ આપવાનો.
અરે, એ ઓપરેશન કરાવેલું છે કમરનું, એમાં આંખો જતી રહી છે ઓલરેડી. અને હવે ડૉક્ટર લોકો એમ કહે છે કે તમે વેઇટ એન્ડ વોચ કરો, ટાઈમ આવી જશે ટાઈમ સાથે. પણ હજુ તો કેટલા 15 દિવસ થઈ ગયા છે. અમે લોકોએ બહુ બધી ટ્રીટમેન્ટ એવું કરાવી દીધું, પણ ડૉક્ટરો એમ કહે છે કે હવે એક આંખ તો જતી જ રહી છે, એ તો આવવાની જ નથી, અને એક આંખમાં 10% જેવું દેખાશે. અને અમારા લોકોને અત્યારે બહારથી સજેસ્ટ કર્યા છે ઇન્જેક્શનો ને એ બધું લેવા માટેના. તો હવે એ લોકો એમ કહે છે પહેલાં તમે ડિપોઝિટ જમા કરાવો, પછી અમે લોકો ટ્રીટમેન્ટ કરીએ. અને કન્સલ્ટન્ટને અમે લોકો બોલાવીએ છીએ તો એ લોકો આવતા નથી. એમ કહે છે કે તમે કેસ કરી દીધો એટલે હું નહીં આવું. તો એમને એમ કહે છે મારી ફરજ બધી પૂરી થઈ ગઈ છે, અને એ લોકો કંઈ આવવા અત્યારે રાજી છે નહીં. જો અમને લોકોને ન્યાય નહીં મળે ને તો અમે લોકો અનશન પર બેસવાના છે, એ ફાઇનલી છે.
રાજ્ય અને કેન્દ્ર સરકાર.